ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું છત્તીસગઢમાં બિલાસપુર જિલ્લામાં આવેલ ગિરજાબાદ હનુમાન મંદિર વિશે. વિશ્વનું એકમાત્ર મંદિર જ્યાં સ્ત્રી સ્વરૂપમાં પૂજાય છે હનુમાનજીની પ્રતિમા. આમ જોવા જઈએ તો ભારતમાં હનુમાનજીના ઘણા પ્રખ્યાત મંદિરો છે, પરંતુ આજે અમે તમને એક અનોખા મંદિર વિશે માહિતી આપી રહ્યા છીએ જે છત્તીસગઢમાં સ્થિત છે. દરેક લોકો એ વાત તો જાણે જ છે કે હનુમાનજી બાળ બ્રહ્મચારી છે, પરંતુ છત્તીસગઢમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં હનુમાનજીની પૂજા એક સ્ત્રી તરીકે કરવામાં આવે છે. આ મંદિર છત્તીસગઢના બિલાસપુર શહેરથી પચીસ કિલોમીટર દૂર રતનપુર સ્થિત છે. આ મંદિરમાં હનુમાનજીની પુરુષ તરીકે નહીં પણ સ્ત્રી તરીકે પૂજા કરવામાં આવે છે. આ અનોખા મંદિરની જે રીતે સ્થાપના કરવામાં આવી તે પાછળની દંતકથા પણ ખૂબ રસપ્રદ છે. બિલાસપુર જિલ્લામાં સ્થિત આ અનોખું મંદિર રતનપુરના બિરજાબાદમાં હાજર આ મંદિરમાં દેવી હનુમાનની મૂર્તિ છે. આ મંદિર પ્રત્યે લોકોને ખૂબ જ આસ્થા છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ પણ અહીં પૂજા અર્ચના કરે છે તેમની મનોકામના પૂરી થાય છે. ગિરજાબાદ સ્થિત હનુમાન મંદિર અનેક સદીઓથી આ ક્ષેત્રમાં અસ્તિત્વમાં છે. એવું માનવામાં આવે છે કે હનુમાનજીની આ પ્રતિમા દસ હજાર વર્ષ જૂની છે. એવી પણ કિંવદંતી છે કે આ મંદિરનું નિર્માણ પૃથ્વીદેવજુ નામના રાજાએ કરાવ્યું હતું. રાજા પૃથ્વીદેવજુ હનુમાનજીના ખૂબ જ મોટા ભક્ત હતા અને તેમણે ઘણા વર્ષો સુધી રતનપુર પર શાસન કર્યું. એવું માનવામાં આવે છે કે રાજા પૃથ્વીદેવજુને રક્તપિત્ત હતો. સ્ત્રી સ્વરૂપમાં પ્રગટ થઈ હતી મૂર્તિ. એક રાત્રે હનુમાનજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને તેમને મંદિર બનાવવાની સૂચના આપી. રાજાએ મંદિરનું નિર્માણ શરૂ કર્યું. જ્યારે મંદિરનું નિર્માણ પૂર્ણ થવાનું હતું ત્યારે રાજાના સ્વપ્નમાં હનુમાનજી ફરી આવ્યા અને તેમને મહામાયા કુંડમાંથી મૂર્તિ કાઢીને મંદિરમાં સ્થાપિત કરવા કહ્યું. રાજાએ હનુમાનજીના નિર્દેશોનું પાલન કર્યું હતું અને કુંડમાંથી મૂર્તિ બહાર કાઢી હતી. જોકે હનુમાનજીની મૂર્તિ સ્ત્રી સ્વરૂપમાં જોઈને બધાને આશ્ચર્ય થયું હતું. આ પછી મહામાયા કુંડમાંથી બહાર કાઢેલી મૂર્તિને વિધિ વિધાનથી મંદિરમાં સ્થાપિત કરવામાં આવી હતી. મૂર્તિ સ્થાપના પછી રાજા બીમારીમાંથી સંપૂર્ણ મુક્ત થયા હતા. હવે જાણો અહીં આવવાનો સૌથી ઉત્તમ સમય. રતનપુરમાં ખૂબ જ ગરમી પડે છે. આ કારણે અહીં આવવાનો સૌથી ઉત્તમ સમય શિયાળો જ છે.
ઠંડી દરમિયાન તમે અહીંની મુસાફરી કરી શકો છો. આ જગ્યાએ મુલાકાત લેવાનો સૌથી ઉત્તમ સમય ઓક્ટોબર અને માર્ચ મહિના વચ્ચેનો છે. જો તમે આવી જ અન્ય કોઈ રસપ્રદ જગ્યાની મુલાકાત લેવા ઈચ્છો છો તો એકવાર જરૂર છત્તીસગઢની મુલાકાત લેવી જ જોઈએ. જય બજરંગબલી. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.